આગળ વાત સુરતની કરીએ. સુરતની સ્મીમેર હોસ્પિટલમાં વધુ એક વિવાદ સામે આવ્યો છે. સિનિયર તબીબ સામે રેગિંગનો મહિલા તબીબ દ્વારા આક્ષેપ કરવામાં આવ્યો છે, ત્યારે મામલો વરાછા પોલીસ સ્ટેશન ખાતે પહોંચ્યો છે. સમાધાન બાદ સિનિયર ડોક્ટર અપમાનિત કરાતા હોવાના આક્ષેપ કરવામાં આવ્યા છે. વધુ માહિતી મેળવીએ, સંવાદદાતા મનીષ પરમાર આપણી સાથે જોડાયા છે. મનીષ, જણાવશો, ખાસ કરીને તબીબ દ્વારા આ પ્રકારના આક્ષેપો કરવામાં આવ્યા છે, સિનિયર ડોક્ટર અપમાનિત થતા હોવાના પણ આક્ષેપો કરાયા છે, શું છે વિગત?
બિલકુલ, વાત કરીએ તો સુરતની સ્મીમેર હોસ્પિટલ છે એક બાદ એક વિવાદમાં આવી રહી છે, ત્યારે નવો વિવાદ સામે આવ્યો છે. આ વખતે છે કે કહેવાય કે જે તબીબ છે તેને રેગિંગ કરાતું હોય છે અને આ રેગિંગના લઈને જ કહેવાય કે આ મહિલા ડોક્ટરે છે પોલીસ સ્ટેશન ગઈ હતી અને ત્યાં ડીનને પણ ફરિયાદ કરી હતી, સાથે પોલીસે બી ફરિયાદ કરી હતી. સમગ્ર મામલે કોઈ કાર્યવાહી નહીં કરાતા જે મહિલા જે ડોક્ટર છે તે ડિપ્રેશનમાં પણ પહોંચી હોય સામે આવ્યું છે. આ ડોક્ટરની વાત કરીએ તો ચિંતન પટેલ નામનો જે ડોક્ટર છે તે સતત તેને હેરાન પરેશાન કરતો હોય અને તેનું રેગિંગ કરતો હોય. હાલ તમામ મામલે જે કહેવાય કે જે સત્તાધીશો છે તે તપાસ કરી રહ્યા છે.
જી, આભાર મનીષ સમગ્ર માહિતી બદલ.